Banaskantha ના ડીસા નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર ચર્ચામાં આવી. શહેરમાં 1 રૂપિયામાં પીવાનું પાણી આપવાનો પ્લાન્ટ ધૂળ ખાતો પડ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલું આ સાધન શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. ઓછી અવરજવરવાળા વિસ્તારમાં લગાવાયેલા આ પ્લાન્ટનો લાભ નાગરિકો સુધી પહોંચી શક્યો નથી એવા પાલિકા સભ્યો આક્ષેપ કરી રહ્યા છે. શહેરવાસીઓમાં નગરપાલિકા વિરુદ્ધ ભારે રોષ નીકળ્યો છે. લોકોએ આ પ્રોજેક્ટને માત્ર કાગળ પરનો ગણાવ્યો. સ્થાનિક લોકોએ પ્લાન્ટનું સ્થળ બદલીને સુવિધા શરૂ કરવાની માંગ કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, ડીસા નગરપાલિકાની બેદરકારી સામે આવી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે રીતે બનાસકાંઠા જિલ્લાની ડીસા નગરપાલિકા પોતાના કામોને લઈને જે રીતે ઠરાવ પણ મંજૂર કરતા હોય છે, તેને લઈને અનેક વખત વિવાદમાં રહી છે, ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે આજે ફરી એક વખત ડીસા નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના અંદર થોડા વર્ષો પહેલા જે રીતે પ્લાન્ટ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, તે મશીન અત્યારે ડીસા નગરપાલિકાના હાથીખાનામાં ધૂળ ખાઈ રહ્યું છે. જે પ્લાન્ટ હતો તે શુદ્ધિકરણ પાણી માટેનો હતો, જેમાં 1 રૂપિયાના અંદર શહેરીજનોને 1 લીટર શુદ્ધ પાણી મળી રહ્યું હતું. જોકે આ પ્લાન્ટ ઉપયોગ જ ન થયો અને તે અત્યારે નગરપાલિકા હસ્તકના જે હાથીખાના છે, જ્યાં આગળ નગરપાલિકાના સાધનો પડતા હોય છે, કંડમ હાલતમાં હોય છે, ત્યાં અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. કચરા સમાન અત્યારે ભાસી રહ્યું છે. આ સામાન શોભાના કાંઠિયા સમાન છે, કારણ કે ઉપયોગમાં ન આવ્યું. લોકોના જે રીતે આક્ષેપો પણ સ્થાનિક જે લોકો છે, વિપક્ષ પણ કરી રહ્યું છે, કારણ કે રીતે લાખો રૂપિયાના ખર્ચે આ પ્રકારના મશીનો લાવવામાં આવતા હોય છે. જોકે તે મશીનો માત્ર કાગળ ઉપર દેખાવામાં આવતા હોય છે, તેનો ઉપયોગ શહેરીજનો માટે કરવામાં આવતો નથી. જે રીતે 1 રૂપિયાના અંદર જે રીતે કહી શકાય છે કે 1 લીટર જે પાણી છે તે શહેરીજનોને મળવાનું હતું, પણ તે આ ઉપયોગમાં ન આવવાના કારણે જે અત્યારે સાધન છે, તમે જોઈ શકો છો, ડીસા નગરપાલિકા હસ્તકનું જે સાધન છે, 1 રૂપિયાના અંદર શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણીના દાવાઓ વચ્ચે સાધન તો લાવવામાં આવ્યું, પણ તેનો ઉપયોગ શહેરીજનો માટે કરવામાં જ નથી આવ્યો. અત્યારે ડીસા નગરપાલિકા દ્વારા જે રીતે આ સાધન લાવવામાં આવ્યું હતું, લાખો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો હતો, પણ આ સાધન જે આ નાગરિકો છે, શહેરીજનો છે, તેના ઉપયોગમાં ન આવ્યું. જે રીતે વર્ષોથી આ જે કહી શકાય છે.
જી ધ્રુવ, આ જે સાધન લાવવામાં આવ્યું છે તે લોકોના ઉપયોગમાં નથી આવી રહ્યું, ત્યારે જે નગરપાલિકા છે તેનું શું કહેવું છે? તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી છે? કારણ કે લોકો વિરોધ કરી રહ્યા છે.
જી, ચોક્કસ કહી શકાય છે કે ડીસા નગરપાલિકાના જે પ્રમુખ છે તેઓ આ મામલે ચૂપી સેવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમે તપાસ કરીને આ મામલે શું કાર્યવાહી થઈ શકે છે અથવા તો આ મશીનનો ઉપયોગ હવે કઈ રીતે કરી શકાય તે મામલે કોઈ પણ પ્રકારનો જવાબ પણ આપવા તૈયાર નથી. જો બીજી તરફ જે રીતે વિરોધ પક્ષ પણ આક્ષેપ કરી રહ્યું છે, કારણ કે આ પ્રકારના મશીનો છે તે ડીસા નગરપાલિકા ઠરાવો કરી કરીને મંજૂર કરતી હોય છે, લાખો રૂપિયાનો ખર્ચ પણ થતો હોય છે, પણ તે શહેરીજનોના ઉપયોગમાં ન આવવાના કારણે જે લોકો છે તેઓમાં પણ રોષ છે, કારણ કે રીતે શહેરીજનોના ઉપયોગ માટે જ આ પ્રકારના સાધનો વસાવવામાં આવતા હોય છે, પણ તેમના જ ઉપયોગમાં ન આવે તો શું કામનું? એટલે આ પ્રકારના સવાલો સાથે જે લોકો છે, આમ નાગરિકો છે, તેઓ પણ નારાજગી દર્શાવી રહ્યા છે. વિરોધ પક્ષના જે કહી શકાય છે કે લોકો છે તેઓ પણ જે રીતે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જે નગરપાલિકાના સભ્યો છે તે પણ જે રીતે બેદરકારી છે તેઓ નગરપાલિકાને તેઓ ગણી રહ્યા છે. તે હાલ જે રીતે આ નગરપાલિકાનું આજે કહી શકાય છે કે શુદ્ધિકરણનું જે પાણીનું જે કહી શકાય છે કે મશીન છે તે અત્યારે ધૂળ ખાતું નજરે પડી રહ્યું છે. તેના કારણે હાલ ડીસા નગરપાલિકાની બેદરકારી ફરી એક વખત ચર્ચિત બની છે. જી કૃષ્ણા.
જી, આભાર.